Vadodara મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દ્વારા છ હજાર કરોડનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે, પરંતુ શહેરમાં વિકાસના નામે હજી પણ લોકો પ્રાથમિક સુવિધાઓ માટે વલખા મારી રહ્યા છે. શહેરના નાગરવાડા વિસ્તારમાં સ્થાનિકો છેલ્લા કેટલાય વર્ષોથી પીવાના પાણીની સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. લોકોને હાલાકી પડી રહી છે. પાલિકા દ્વારા અઠવાડિયામાં એક વાર બંબો મોકલી દેવામાં આવે છે પાણીનો અને સ્થાનિકોને તોય પૂરતું પાણી મળી રહેતું નથી. ત્યારે આજ રોજ નાગરવાડા વિસ્તારના સ્થાનિકોએ મીડિયા સમક્ષ પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. Vadodara મહાનગરપાલિકા દ્વારા છ હજાર કરોડનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે, ત્યારે vadodara શહેરમાં હજી પણ કેટલાય વિસ્તારોમાં પાણીની સમસ્યા યથાવત જોવા મળી રહી છે. પાલિકાના અધિકારીઓ દર વર્ષે vadodara મહાનગરપાલિકા દ્વારા બજેટ રજૂ કરવામાં આવે છે વડોદરાના વિકાસ માટે. વડોદરાના વિકાસની મોટી મોટી વાતો કરવામાં આવે છે, પરંતુ તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. એક બાજુ પાલિકાના અધિકારીઓ અને નગરસેવકો સ્માર્ટ સિટીની વાતો કરે છે, પણ આ સ્માર્ટ સિટી માત્ર કાગળ પર જ હોય તેવું લાગી રહ્યું છે. શહેરના નાગરવાડા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીની સમસ્યાને લઈને રહીશો હેરાન પરેશાન થઈ રહ્યા છે. સ્થાનિક લોકોએ અનેક વખત નગરપાલિકામાં નગરસેવકોને રજૂઆત કરી છતાં સ્થાનિકોની રજૂઆત સામે તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે. સ્થાનિક નગરસેવકોને રજૂઆત કરવા છતાં પણ પાણીની સમસ્યાનું નિરાકરણ ન આવતા આજે સ્થાનિક લોકોએ મીડિયા સમક્ષ આક્રોશ વ્યક્ત કર્યો હતો. ત્યારે સ્થાનિક મહિલાએ જણાવ્યું હતું કે તેઓ છેલ્લા ઘણા વર્ષોથી પીવાના પાણીની સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. પીવાનું પાણી મળતું નથી. પાલિકા દ્વારા અઠવાડિયામાં એક વખત પાણીનું ટેન્કર મોકલવામાં આવે છે, જેમાં કેટલાક લોકોને પાણી મળતું નથી, જેને લઈને સ્થાનિકોએ તંત્ર સામે આકરા પ્રહારો કર્યા હતા. પાણીના ટેન્કર વિસ્તારમાં આવતા કાદવ પીઠળની સમસ્યા ઉદ્ભવે છે, જેને લઈને સ્થાનિક લોકોને હાલાકી ભોગવવી પડે છે. વધુમાં સ્થાનિકે જણાવ્યું કે
વિસ્તાર છે ને કેટલા ટાઈમથી શું સમસ્યા?
નાગરવાડા નવી ધરતી ગોળવાના નાકા ઉપર પાણી જ નહીં આવતું. બે ત્રણ વાર જઈને પાણીની ટાંકી બી અમે આવ્યા, પણ કશું સુવિધા નહીં થતી. આ બંબો એક દિવસ આવે છે ને એક દિવસ નહીં આવતું, એવું થાય છે. ને જેના તેના આંગણામાં કીચડ થાય છે, એ બી અમારું પ્રોબ્લેમ છે. બોલે છે બધા, અહીં બંબો ના ઊભો રાખો, અહીં બંબો ના ઊભો રાખો, એવું કરે છે.
કેટલા સમયથી પાણી નથી આવતું?
તો હવે તમે નળ લાવી આપો ને, નળમાં પાણી લાવી આપો ને, તમારું ભાર થશે.
તમે રજૂઆત કરવા જાઓ છો તો શું કહે છે એ લોકો?
જે ગયા ને અમે, આવશે આવશે કરે છે, નામ લખી લે છે. ત્યાં આ ભાઈ બી જઈને આવ્યા, અમે બી આયા, આ બી જઈને આવ્યા.
કેટલી વખત જઈને આયા, કોઈ બી નથી આવતું.
રિક્ષા ભરી ભરીને અમે જઈએ છે, પણ ત્યાં બી કોઈ સાંભળતા નથી.
વેરા લેવાના ટાઈમે તો નળ કાપવા તૈયાર થઈ જાય છે.
હા, લખી લે છે, બધું નામ મામ લખી લેશે ચોપડામાં, પણ આવતા નથી.
શું નામ તમારું? નામ તમારું?
કોનું? સઈદા બીબી સિદ્દીક મહેરબ.